સંઘપ્રદેશ દમણમાં બુધવારના સવારથી જ વરસાદી માહોલ જોવા મળ્યો હતો. ધીમી ધારે પડી રહેલા વરસાદના કારણે શહેરના રસ્તા પાણીથી ભીંજાઈ જવા પામ્યા હતા. સવારથી જ ખુશનુમા વાતાવરણ વચ્ચે સ્કૂલ, કોલેજ તથા નોકરી ધંધાર્થે જતા લોકોએ પણ ભીંજાઈને ઋતુના વરસાદને આવકાર્યો હતો. આ તરફ છેલ્લા ઘણા સમયથી અસહ્ય ગરમી અને બફારા વચ્ચે ગરમીથી ત્રાહિમામ પુકારી ઉઠેલા લોકોને આજના દિવસે થોડા થોડા અંતરાલે પડી રહેલા વરસાદને કારણે ગરમીમાંથી રાહત મળવા પામી હતી. પ્રદેશના ગ્રામ્ય વિસ્તારોમાં રહેતા ખેડૂતો પણ હવે વાવણી લાયક વરસાદ પડવાનું શરૂ થવા જઈ રહ્યું હોય એટલે તેઓ પણ ખેતી કાર્યમાં જોતરાઈ જવા પામ્યા હતા. બીજી તરફ વાતાવરણ આહલાદક બની જતાં પ્રદેશના મોટી દમણ જમ્પોર રામ સેતુ દરિયા કિનારે તથા નાની દમણ નમોપથ દરિયા કિનારે અમુક પર્યટકો પણ વરસાદની મજા માણતા પણ જોવા મળ્યા હતા. જો કે હાલ દમણના માર્ગો અને ડ્રેનેજ લાઇનનું કામ ચાલુ હોય અમુક માર્ગો પર આજે પડેલા પ્રથમ વરસાદના પાણી ડ્રેનેજ લાઇનોમાં ન જતા માર્ગો પર પાણીના ખાબોચિયા ભરાયા હતા, જેને જોઈને આગામી દિવસોમાં જો અનરાધાર વરસાદ ખાબક્યો તો નગરજનોએ ભારે પરેશાની ભોગવવાનો વારો આવશે એવું લાગી રહ્યું છે. બલીઠા મામલતદાર કચેરી સામે નવા જ બનેલા સર્વિસ રોડ પર દરરોજના ભારે વાહનોના જમાવડાના કારણે અહીં રોજિંદા અવરજવર કરતા વાહન ચાલકો ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. સર્વિસ રોડના કિનારે જ ગેરેજો આવેલી હોય આ ગેરેજ સંચાલકો સર્વિસ રોડ પર જ મોટા વાહનો ઊભા કરીને ત્યાં જ ગેરેજને લગતું કામ કરવા લાગતા આખો સર્વિસ રોડ જાણે ગેરેજ સંચાલકો માટે બનાવવામાં આવ્યો હોય એવો અહેસાસ સ્થાનિક લોકોને થઈ રહ્યો છે. સર્વિસ રોડ બન્યો એના બેથી ત્રણ મહિનામાં જ કેટલાક નાના મોટા અકસ્માતો પણ નોંધાઈ ચૂક્યા છે, જેથી સર્વિસ રોડ પર બેપરવાહી રીતે વાહનો પાર્ક કરતા વાહન ચાલકોની શાન ઠેકાણે લાવવા ગઈકાલે રાત્રે વાપી પોલીસ હરકતમાં આવી હતી અને બલીઠા ગેટથી લઈને બ્રહ્મદેવ મંદિર સુધી સર્વિસ રોડ પર પાર્ક કરેલી તમામ ટ્રકોના ટાયરોની હવા કાઢી નાખી હતી. રાત્રે ટ્રકોની હવા કાઢી નાખતા આ વાહનો સવાર સુધી સર્વિસ રોડ પર જ પડી રહ્યા હતા, જે બાદ વહેલી સવારે ટ્રક ચાલકો ટ્રકોમાં હવા ભરીને અહીંથી ચાલતી પકડી હતી. તેમ છતાં તેની જગ્યાએ અન્ય ટ્રક ચાલકોએ આવીને પોતાની ટ્રકો પાર્ક કરી ગયા હતા.
આમ પોલીસની કાર્યવાહીની ટ્રક ચાલકો પર કોઈ જ અસર જોવા મળી ન હતી. ઉપરથી ગઈકાલે રાત્રે જે ટ્રકોના ટાયરોની હવા પોલીસે કાઢી નાખી હતી તે ટ્રક ચાલકો સવારે હવા પુરાવાની રાહ જોઈને હોટેલ ઢાબાઓમાં જમવા અથવા પોતપોતાની રૂમોમાં સૂવા ચાલ્યા ગયા હતા, જેનો ફાયદો તસ્કરોએ ઉઠાવ્યો હતો. રાત્રે અગિયારથી બાર વાગ્યાની વચ્ચે કેટલાક તસ્કરો ટ્રકોનો સામાન ચોરવા પધાર્યા હતા, પરંતુ અન્ય ટ્રક ચાલકો પોતાની ટ્રકોમાં જ સૂતા હોય તેમના કારણે તસ્કરોનો ચોરીનો પ્રયાસ નિષ્ફળ નીવડ્યો હતો. જો કે હાલ તો પોલીસની આકસ્મિક કાર્યવાહીની ગામ લોકોએ પણ ભારે પ્રશંસા કરી છે અને સર્વિસ રોડને બાપની જાગીર સમજીને જમાવડો કરતા ટ્રક ચાલકો સાથે સર્વિસ રોડ પર જ ગેરેજ ખોલીને બેસી ગયેલા ગેરેજ સંચાલકો સામે પણ વારે તહેવારે કડક કાર્યવાહી હાથ ધરીને સર્વિસ રોડને માત્ર વાહનોની અવરજવર માટે જ ખુલ્લો રાખવામાં આવે તેવી માંગ ગ્રામજનોમાં ઉઠી રહી છે.
हवा निकाल दी, अभी कहाँ होए पुलिस वाले वो खोलेंगे, हवा भरवाएंगे तभी जाएंगे, आगे जाएगा नहीं ना गाड़ी। बॉम्बे जा रहे हैं। हाँ, इधर ऑफिस है अपना, ये राज रोड लाइन, अहमदाबाद।
સંઘપ્રદેશ દાદરાનગર હવેલીના ડોકમરડીમાં અકસ્માત સર્જાયો હતો. સંઘપ્રદેશ દાદરાનગર હવેલીના ડોકમરડી રિંગ રોડ પર એક dumper number G J seventeen Y nine two five nine માટી ઠાલવીને પસાર થઈ રહ્યું હતું, જે દરમિયાન ડમ્પરના ચાલકે કોઈક અગમ્ય કારણોસર સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા ડમ્પર બ્રિજના પ્રોટેક્શન દિવાલ સાથે અથડાતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતની ઘટનામાં ડમ્પર ચાલકને ગંભીર ઈજાઓ પહોંચતા તરત જ નજીકની હોસ્પિટલમાં ચાલકને સારવાર હેઠળ ખસેડવામાં આવ્યો હતો. જ્યારે આ અકસ્માતમાં ડમ્પરના કેબિનને પણ ભારે નુકસાન પહોંચ્યું હતું. ઘટનાની જાણ સેલવાસ પોલીસને થતાં તરત જ પોલીસ ઘટના સ્થળે પહોંચી જઈ તપાસ હાથ ધરી હતી. શું તમારી ઈજામાંથી સાજા થવામાં લાંબો સમય લાગે છે? શું તમે કોઈ રોગની પ્રતિકૂળ અસરોથી પીડિત છો? તો તમને જરૂર છે આધુનિક અને સારા રિહેબિલિટેશન અને ફિઝિયોથેરાપી સેન્ટરની. ફિઝિયોથેરાપી અને રિહેબિલિટી એ નોંધપાત્ર રીતે સફળ અને તબીબી રીતે એપ્રુવડ સારવાર છે, જે અસરકારક રીતે તમારી ફંક્શનલ એબિલિટીને ફરી રિસ્ટોર કરવામાં ખૂબ જ મદદરૂપ બને છે. આવા જ એક અત્યાધુનિક સુવિધાઓથી સજ્જ બી પોઝિટિવ ફિઝિયોથેરાપી સેન્ટરનો દમણના પાતલિયામાં પ્રારંભ કરવામાં આવ્યો છે. નિષ્ણાંત ફિઝિયોથેરાપિસ્ટ ડોક્ટર યુનિકા કામલીના માર્ગદર્શન હેઠળ આ સેન્ટરમાં અત્યાધુનિક મશીનો વડે laser therapy, combination therapy, dynamic ultrasound, transcutaneous electric nerve stimulation, cervical and lumbar traction therapy, muscle stimulator સાથે કમર ગરદનનો દુખાવો, સાયટિકા, ગોઠણનો દુખાવો, ફ્રોઝન શોલ્ડર, પગની એડીનો દુખાવો વગેરેની તપાસ અને સારવાર, ખૂબ જ વ્યાજબી દરે કરવામાં આવે છે. આ ઉપરાંત ઓપરેશન પછીની ફિઝિયોથેરાપી સહિત પેરાલિસિસ, પાર્કિન્સન, સેરેબ્રલ પાલ્સી વગેરેની તપાસ અને સારવાર પણ અહીં ઉપલબ્ધ છે.
हमने फिजियोथेरेपी क्लिनिक खोला है Daman Pataliya, B positive physiotherapy clinic. यहाँ एडवांस टेक्नोलॉजी से ट्रीटमेंट आपको मिलेगी, जैसे कि laser therapy and combination therapy from U S A, TENS, ultrasound, I F T and traction therapy मिले होगा। आपके पेन रिलेटेड कोई भी तकलीफ हो, जैसे जोड़ों का दर्द, shoulder pain, neck pain, back pain और पोस्ट सर्जरी के बाद जो तकलीफ़ें आपको होती है उसका भी treatment plan from start to end होगा। पैरालिसिस ट्रीटमेंट, जैसे पैरालिसिस रिहैब का जो ट्रीटमेंट होता है उसका भी ट्रीटमेंट यहाँ पे विथ एक्सरसाइज थेरेपी होगा।
વલસાડ જિલ્લાના ધરમપુર ખાતે વિશ્વ સિકલસેલ દિવસની જિલ્લા કક્ષાની ઉજવણી કરાઈ. વિશ્વ સિકલસેલ દિવસ ઓગણીસમી જૂન બે હજાર ચોવીસની સમગ્ર દેશમાં વર્ષ બે હજાર સુડતાળીસ સુધીમાં સિકલસેલ એનિમિયા નાબૂદી તરફ લઈ જવાના ધ્યેય સાથે ઉજવણી કરવામાં આવી હતી. જેના ભાગરૂપે વલસાડ જિલ્લાના ધરમપુર ખાતેની એસએમએસએમ હાઈસ્કૂલ ખાતે વલસાડ જિલ્લા પંચાયત પ્રમુખ મનહરભાઈ પટેલ અને સાંસદ ધવલ પટેલની ઉપસ્થિતિમાં સિકલ સેલ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. જેમાં સિકલ સેલ રોગના દર્દીઓ માટે મેગા કેમ્પનું આયોજન કરી આશરે પાંચ હજાર લોકોનું સિકલ સેલ સ્ક્રીનિંગ કરવામાં આવ્યું હતું. સિકલ સેલ રોગ એક આનુવંશિક રોગ છે, જે આદિજાતિના લોકોમાં બહોળા પ્રમાણમાં જોવા મળે છે. આ રોગના કારણે સિકલ સેલ દર્દીના જીવનમાં સામાન્ય વ્યક્તિ કરતાં વધારે તકલીફ પડતી હોય છે એમ જણાવ્યું હતું. વધુમાં આ કેમ્પમાં સિકલ સેલ ટ્રેટ છે તેવા લોકોને લગ્ન પહેલાં ખાસ પરામર્શથી આ રોગ આગામી પેઢીમાં ન પ્રસરે તે માટે ખાસ માહિતગાર કરવામાં આવ્યા હતા. આયોજિત કેમ્પમાં આ ઉપરાંત એનસીડી સ્ક્રીનિંગ, ટીબી સ્ક્રીનિંગ તેમજ પીએમ જય કાર્ડ કાઢી આપવાની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે સિકલસેલ દર્દીઓને સિકલસેલ સિમ્બોલિક કાર્ડ, જિલ્લાના બે હજાર પાંચસો ને તોતેર દર્દીઓ વતી રૂપિયા પચીસોની સહાયનો ચેક અને સિકલસેલ એનિમિયા નિયંત્રણના કાઉન્સિલરોને પ્રમાણપત્રો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા.
આયુષ્યમાન યોજના હેઠળ સિકલ સેલને આવરી લેવામાં આવ્યો હોવાથી વિનામૂલ્યે સારવાર પણ મળે છે. પહેલાં સિકલ સેલના દર્દીઓને દર મહિને રૂપિયા પાંચસોની સહાય મળતી હતી, જે આ સરકારે પાંચ ગણી વધારીને મહિને રૂપિયા પચીસો આપવાની શરૂઆત કરી છે. તારીખ ઓગણીસમી જૂનથી તારીખ ત્રીસ જુલાઈ બે હજાર ચોવીસ સુધી ચાલનારી આ ઝુંબેશમાં સમગ્ર દેશમાં સાત કરોડ જેટલા લોકોનું સ્ક્રીનિંગ કરવાનું ધ્યેય છે, જેમાં અત્યાર સુધી એક કરોડથી વધુ લોકોનું સ્ક્રીનિંગ કરી દેવામાં આવ્યું છે. વલસાડ જિલ્લામાં પણ અત્યાર સુધીમાં બાર લાખ વીસ હજાર પાંચસો ને અઠ્ઠાણું લોકોનું સ્ક્રીનિંગ કરવામાં આવ્યું છે, જેમાં ત્રણ હજાર પાંચસો ને તોતેર જેટલા સિકલ સેલના દર્દીઓ મળી આવ્યા છે અને ઓગણસાઠ હજાર આઠસો ને સોળ જેટલા સિકલ સેલના વાહકો નોંધાયા છે.